હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે આપ સૌનું. તો મરચાં ખાવાના શોખીનો માટે આજે હું લઈને આવી છું દહીંવાળા મરચાંની રેસિપી. તો આ મરચાંની રેસિપી તમે એકવાર બનાવી જુઓ અને જબરદસ્ત લાગશે તેની ગેરંટી છે. તો માત્ર દસ મિનિટની મહેનતમાં આવા સરસ મજાના મરચાં બનીને તૈયાર થઈ જતા હોય છે, જેને તમે ફ્રીજમાં પંદર દિવસ સુધી પણ સ્ટોર કરી શકશો. મેં એવી રીતે તમારી સાથે આ રેસિપી શેર કરી છે. તો જો આ રેસિપી પસંદ આવે તો કોમેન્ટમાં મને કહેજો કે તમને કેવા લાગ્યા આ મરચાં. તમારા ફ્રેન્ડ્સ ફેમિલીમાં આ વિડીયોને શેર કરજો, જેથી તેઓ પણ આવા સરસ મજાના મરચાં બનાવી શકે. દાળ ભાત, કઢી ખીચડી, વઘારેલી ખીચડી, પૂરી, પરાઠા, રોટલી સાથે આ મરચાં ખૂબ જ ટેસ્ટી લાગતા હોય છે. અને જો તમે આ વીડિયો પસંદ પડે તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઇક કરજો વિડીયોને અને કોમેન્ટમાં મને કહેજો કે તમને આ રેસિપી કેવી લાગી. તો ચાલો ફટાફટ આપણે બનાવવાનું શરૂ કરીશું. તો મેં અહીં પચાસ ગ્રામ તીખા લીલા મરચાં લીધા છે. તો અમારા ઘરમાં બધાને તીખું પસંદ છે, એટલે મેં અહીં તીખા લીલા મરચાં લીધા છે, જેને વચ્ચેથી આવા ચીરા કરવાના. તમે મોડા મરચાં પણ લઈ શકો છો અહીં તમારા સ્વાદ મુજબ. આવી રીતે વચ્ચે ચીરા કરી લેવાના. અને જો તમે વધારે તીખું લાગતું હોય તો તમારે આ જે વચ્ચેવાળો બીનો ભાગ હોય ને તે તમે કાઢી શકો છો, સ્કીપ કરી શકો છો. તો જેઓ તીખું નથી ખાતા ને તેમને પણ સરસ લાગશે, ટેસ્ટી લાગશે, ખાઈ પણ શકશે. તો અહીં બધા મરચાંને મેં ચીરા કરી લીધા છે. તો અહીં મેં ત્રણ મોટી ચમચી ભરીને, એટલે કે એક વાટકીથી ઓછું, એટલે કે અડધી વાટકી જેટલું દહીં લીધું છે. તેમાં એક ટીસ્પૂન હળદર, એક ટીસ્પૂન ટીસ્પૂન કાશ્મીરી મરચું, એક ટીસ્પૂન ધાણા જીરું પાવડર અને એક ટીસ્પૂન આપણે અહીં સ્વાદ મુજબ મીઠું ઉમેરીશું. તો કાશ્મીરી મરચું ના હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. મેં માત્ર કલર માટે ઉપયોગ લીધો ઉપયોગમાં લીધું છે. અને આપણે અહીં કોઈ પેસ્ટ નથી રેડી કરવાની, માત્ર બધા જ મસાલા સરસ રીતે દહીંમાં ભળી જાય તેના લીધે બસ મિક્સ કરવાનું છે. કેમ કે આપણે ડિરેક્ટ મસાલા ઉમેરીશું તો મરચાં સાથે બધા મસાલા બળી જશે, એટલે આપણે દહીંની પેસ્ટમાં ઉમેરીને ઉમેરીશું ને તો મસાલાનો સ્વાદ એવા ને એવો રહેશે, બળે નહીં. તો બધું સરસ મિક્સ થઈ ગયું છે. તો અહીં પેનમાં મેં એક ચમચી તેલ લીધું છે અને તેમાં આપણે એક ટીસ્પૂન રાઈ અને એક ટીસ્પૂન જીરું ઉમેરીશું. તો રાઈ જીરું આવું સરસ ક્રેકલ થવું જોઈએ, એટલે કે તતરી જવું જોઈએ, કાચું ના રહેવું જોઈએ, નહીં તો સ્વાદ સારો નહીં લાગે. હવે આપણે તેમાં લસણ ઉમેરીશું. તો લસણ મેં અહીં ઓછું ઉમેર્યું છે, પણ તમે લસણ જેટલા મરચાં હોય ને તેટલું ઉમેરશો તો સરસ લાગશે. આગળ રેસીપીમાં હું તમને બતાવીશ ને જણાવીશ. અહીં એક ટીસ્પૂન આપણે હિંગ ઉમેરવાની છે. તો ફ્રેન્ડ્સ, ફરીથી કહી દઉં કે લસણ તમારે મરચાં જેટલું ઉમેરશો તો સરસ લાગશે સ્વાદમાં. અને અહીં તમારે જીરું અને રાઈને બિલકુલ પણ કાચું નથી રહેવા દેવાનું. કાચું લસણ અને કાચા જીરું અને રાઈનો ટેસ્ટ બિલકુલ પણ સારો નહીં લાગે. એટલે આપણે સારી રીતે હવે સાંતળી દેવાનું. ત્રીસ સેકન્ડ સુધી આપણે લસણને સાંતળીશું ને ત્યારબાદ આપણે મરચાં ઉમેરવાના છે. તો લસણ આપણે કાચું એટલે જ રહેવા દીધું છે, કેમ કે મરચાં સાથે પણ લસણ સરસ સંતરાશે.
તો આ બધી જ પ્રક્રિયા તમારે ધીરા ગેસે સ્લો ફ્લેમ પર જ કરવાની છે અને મીઠું ઉમેર્યા વગર જ આપણે મરચાંને આવી રીતે શેકવાના છે, કેમ કે મીઠું ઉમેરી દઈશું તો મરચાંમાંથી બધું પાણી નીકળી જશે, રિલીઝ થઈ જશે, મરચાંનો કલર ચેન્જ થઈ જશે અને મરચાંમાં ક્રંચ નહીં રહે. જે આપણે ખાઈશું ને તો મરચાં કેવા ઢીલા થઈ જાય છે બધાના, એવા ઢીલા થઈ જતા હોય. મીઠું ઉમેરી દઈએ ને પહેલાં એટલે તો મીઠું નહીં ઉમેરવાનું અને બસ આવી રીતે આપણે હલાવતા જવાનું. અને જો અહીં મરચાં આપણા સરસ શેકાવા આવ્યા છે, તો અહીં ત્રણ મિનિટ થઈ છે, સાડા ત્રણ મિનિટ થઈ છે અને મરચાંને મેં સારી રીતે શેકી લીધા છે. જો તેલ રિલીઝ થઈ ગયું છે મરચાંમાંથી, દેખી શકો છો તમે. તો ફ્રેન્ડ્સ, મારા વિડીયો લાંબા જરૂર હશે પણ તમને નાની નાની બધી જ ટીપ જોવા મળશે. તો અહીં ગેસની ફ્લેમ બંધ કર્યા બાદ તમારે દહીંને ઉમેરવાનું છે, એટલે કે આપણે જે પેસ્ટ રેડી કરી હતી તે ઉમેરવાની અને ત્રીસ સેકન્ડથી એક મિનિટ સુધી આવી રીતે મિક્સ કરતા રહેવાનું, જેથી દહીં આપણું બધું જે છે તે ડિરેક્ટ ફાટી ના જાય. અચાનક આપણે નાખીએ તરત ના ફાટી જાય, પણ થોડી વાર પછી આપણે જ્યારે મિક્સ કરી લઈએ ત્યાર પછી આપણે ગેસ ચાલુ કરવાનો. તો અહીં એક મિનિટ થઈ ગઈ છે અને હવે હું ગેસની ફ્લેમને ફરીથી ઓન કરીશ અને મીડિયમ ફ્લેમ પર જ આપણે આ મરચાંને આવી રીતે ફેરવતા જવાનું છે. ફ્રેન્ડ્સ, તમારે બિલકુલ મરચાંને થોડી વાર માટે પણ છોડવાના નથી, આવી રીતે મિક્સ કરતા જવાનું અને મિક્સ કરતા જવાનું છે, જેથી દહીં આપણું સારી રીતે મરચાંમાં ભળી શકે. તો દહીં અહીંયા થોડું ઘણું ફાટશે ફ્રેન્ડ્સ, બધાને ફાટતું હોય છે પણ બધા બતાવતા નથી, પણ હું તમને બતાવું. દહીં અહીં થોડું ઘણું ફાટશે જ, પણ આપણે મરચાંને કાચા રાખ્યા છે, જેથી દહીંનું જેટલું પણ પાણી છે એ બધું જ મરચાં સાથે સરસ મિક્સ થઈ જશે, એટલે કે જે દહીંનો જે ટેસ્ટ છે એ બધો જ મરચાંમાં મિક્સ થઈ જશે. એટલે તો આપણે પહેલાં મરચાં કાચા રાખ્યા છે. તો જોઈ શકો છો તમે, અહીં દહીં સરસ રીતે મરચાંમાં મિક્સ થઈ રહ્યું છે. તો તમારે અહીં ત્રીસ સેકન્ડ સુધી, એટલે કે અડધી મિનિટથી એક મિનિટ સુધી તમારે મરચાંને છોડી દેવાના મીડિયમ ફ્લેમ પર, જેથી દહીંનું પાણી છે ને બધું મરચાંમાં સરસ શોષાઈ જાય. જે આપણે ચીરા કર્યા છે ને એટલે બધું જ સ્વાદ આવી જશે મરચાંમાં. અને મિક્સ કરી લેવાનું છે. મેં તમને કહ્યું હતું ને ફ્રેન્ડ્સ કે લસણ તમને ઓછું લાગશે, એટલે લસણ તમે મરચાં જેટલું રાખશો ને તો વધારે મજા આવશે ખાવાની. જુઓ, અહીં આપણા મરચાં સરસ રીતે દહીં સાથે મિક્સ થઈ ગયા છે. તો ફ્રેન્ડ્સ, તમે જો અત્યારે અત્યારે જમવામાં ઉપયોગમાં લેવાના હોવ ને તો આ મરચાં તમારે આટલા જ સ્ટેજ પર જ વા એટલે કે શેકવાના છે, વધારે નહીં. તો આ છે કેરી પાવડર, એટલે કે આમચૂર પાવડર મારા મમ્મી જાતે જ ઘરે બનાવે છે, સૂકી કેરી એટલે કે કેરીનું સુકવણી કરીને. અને આ છે અડધી ટીસ્પૂન જેટલો મરી પાવડર. તો એક ટેબલ સ્પૂન આમચૂર પાવડર, એની જગ્યાએ તમે ચાટ મસાલાનો ઉપયોગ કરી શકો છો, અને અડધી ટીસ્પૂન જેટલી જેટલો આપણે મરી પાવડર યુઝ કરવાનો છે. અને તમારી પાસે ચાટ મસાલો કે આમચૂર પાવડર ના હોય તો તમારે તેની જગ્યાએ ગેસને બંધ કર્યા બાદ લીંબુ, એક લીંબુનો રસ ઉમેરી દેવાનો. તો ફ્રેન્ડ્સ, હું અહીં પંદર દિવસ માટે સ્ટોર કરાય તેટલું તમ અહીંયા તેટલા મરચાં યુઝ કરવા માટે રાખવાની છું. એટલે અહીં જુઓ, મરચાંને વધારે શેકી રહી છું. તમને મેં કહ્યું કે તમે તમારે તે સ્ટેજ પર ગેસની ફ્લેમ બંધ કરી દેવાની. પણ જો તમારે પંદર દિવસ સુધી ફ્રીજમાં સાચા હોય ને તો તમે નીચે જોઈ શકો છો, મરચાંમાં નીચે તેલ રિલીઝ થઈ રહ્યું છે. જો મરચાં પર બધો જ મસાલો સરસ કોટ પણ થઈ ગયો છે. આપણે મરચાં ભરેલા હોય ને એવું તમને દેખાશે.
બધા જ મરચાં સરસ કોટ થઈ ગયા છે મસાલા સાથે. તો આપણે મરચાં એકદમ સરસ નીચેથી તેલ રિલીઝ થાય ત્યાં સુધી શેકી લેવાના, એટલે કે મીડિયમ ફ્લેમ પર જ આખી પ્રક્રિયા કરવાની છે. તો અહીં સરસ રીતે બધા જ મસાલો આપણે સરસ રીતે કોટ થઈ ગયો અને સહેજ પણ દહીંની મોઇશ્ચર દહીંનું નથી રહ્યું કે મરચાંનું પણ મોઇશ્ચર નથી રહ્યું, જેથી આપણા મરચાં બગડે નહીં. તમે જોઈ શકો છો. તો ફ્રેન્ડ્સ, મારી નાની નાની એવી ટિપ્સ હું તમને આપું છું એટલે મારો વિડીયો લાંબો હોય છે, પણ તમે આખો જુઓ છો અને મને કોમેન્ટમાં જણાવો છો, મને ખૂબ જ સારું લાગે છે. તમે આજે પણ મને આ વિડીયો દેખીને કોમેન્ટમાં જણાવજો કેવો લાગે તો તમને મારો આ વિડીયો, કેવી લાગી આ રેસિપી. તો અહીં મેં સોજીના મિક્સ વેજીટેબલ પુડલા સાથે સર્વ કરી રહી છું આ મરચાંને. તમારે રેસિપી જોઈતી હોય મિક્સ વેજીટેબલ પુડલાની તો મને કોમેન્ટમાં જણાવજો. અને જોઈ શકો છો તમે મરચાં કેટલા સરસ ટેમ્પટિંગ દેખાઈ રહ્યા છે. તો ફ્રેન્ડ્સ, તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક જરૂરથી કરી દેજો અને કોમેન્ટમાં મને કહેજો કે તમે બનાવે તો કેવા બન્યા, અને તમારા ફ્રેન્ડ્સ ફેમિલીમાં આ વિડીયોને જરૂરથી શેર કરજો. અને મારી ટિપ્સ એન્ડ ટ્રિક્સ કેવી લાગી એ પણ કોમેન્ટમાં કહેજો, કેમ કે હું તો મારા દરેક વિડીયોમાં તમારી સાથે મારા અનુભવો શેર કરતી જ રહું છું. તો ફ્રેન્ડ્સ, ફરીથી મળીશું એક મસ્ત મજાની રેસીપી સાથે. ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. Love you all.